મારી વાત સાંભળો મારા માટે તો દરેક પક્ષ મારા માટે સન્માન દરેક પક્ષ નું સન્માન કરું છું હું મારા ભાજપ હોય કોંગ્રેસ હોય કોઈ બીજો કોઈ બી પક્ષ હોય પણ મને મને બી દુઃખ લાગ્યું તમે જે મને વાત તમે મને કરી ત્યારે મેં જોયું

સારું સાહિત્ય પણ કરે છે ઘણા બધા કલાકારો છે છે કે જે સારા લેવલ પર મારી વાત તો ચલો ઠાકોર સમાજના કોઈ બી એક કલાકાર ને બોલાયો હોય તો સારું લાગત પણ એમણે જે કર્યું હું તો નગણજી એટલું જ કહીશ કે આપણા સમાજના નેતાઓ પણ ઘણા બધા છે બહુ આપણા સમાજના નેતાઓ તો એ નેતાઓ બી

બીજા નંબર હું ઠાકોર સમાજ ને અપીલ કરવા માંગુ છું મસ્તક નમાવીને કે સમાજ કોઈ પણ પ્રોગ્રામ હોય સમાજમાં કોઈ પણ કાર્યક્રમ હોય તો પ્રથમ પ્રસંગી ઠાકોર સમાજના ના કલાકારો ની કરો સમાજ નો સમાજમાં રહે આપણા સમાજ વાળા ને આપણા સમાજ વાળા ને આપડે એક ના કહી શકીએ કે તમે ઠાકોર સમાજના કલાકારો બધાની અલગ અલગ ચોઈસ હોય સાહેબ એટલે એ વસ્તુ બરાબર છે કે ભાઈ

નાચ જાત ની વાત નથી કલાકાર કલાકાર છે મને કોઈ નાચ જાત આવે જ નહીં દરેક કલાકાર નું ત્યાં સન્માન કર્યું દરેક એમનો પણ અમારા ઠાકોર સમાજ નું તમે કોઈ કલાકાર નું સન્માન ના કર્યું થોડી ખોટું લાગ્યું અને આ કોઈ બીજી રીતે કોઈ કોઈ નેતા નથી હું અભિનેતા છું અને મને એટલા માટે જ ખોટું લાગ્યું કે મારા સમાજના કોઈ કલાકાર ને તમે ના બોલાવ્યા એટલે જે હોય હું તો મારા સમાજના બહુ સારા મોટા મોટા નેતાઓને પણ કહીશ અને તમે પણ આ નોંધ ના લીધી તો તમે લેજો અને આગળ આવું ના થાય એનું ધ્યાન દૂર કેમ કે ખરેખર ઠાકોર સમાજના મને મને ઘણા બધા ફોન આવ્યા કે ભાઈ એવું બી બની શકે

તો બસ એટલી જ વિનંતી કરવા માંગુ છું સરકાર શ્રીને કે આવું બોલાવો ના બોલાવો મોટા બહુ સારા સારા કલાકાર છે અને તમે બહુ સરસ કાર્ય કર્યું છે એ બદલ આપને અભિનંદન પણ પાઠવું છું અમારા કલાકારોનું આટલું તમે સન્માન કર્યું પણ એમાં અમારા ઠાકોર સમાજના પણ કલાકારો છે એ તમે ચૂક્યા ઠાકોર સમાજના કલાકારને બોલાવવામાં એ થોડું ખોટું લાગ્યું બીજું તો વધારે કઈ કહેતો નથી મારે આમાં કઈ રાજકીય વાત મારા મારા માટે નથી મારા તો મારે ફક્ત ને ફક્ત અમારા સમાજના કલાકારોની વાત કરવી હતી અને બીજા કલાકારો તમે બોલાવ્યા દરેકનું સન્માન કર્યું દરેક બહુ સારા મોટા મોટા કલાકારો હતા ને સન્માનના યોગ્ય પણ હતા પણ અમારા ઠાકોરના સમાજના પણ ઘણા બધા એવા કલાકારો છે જે આ પ્રમાણે એમની બી ઈચ્છા હોય કે એમને પણ બોલાવે તો આવા ટાઈમે જો તમે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો કદાચ તમને ખબર ના હોય કોઈ બીજા કોઈના થ્રુ બધાને બોલાવ્યા હોય તમને ત્યાં જે આપણા સરકારના બધા જે ત્યાંના બધા જે નેતાઓ છે એમને ખબર પણ ના હોય એવું પણ બની શકે પણ એ ધ્યાન તો સવત આમ તો તમારે જ દોરવાનું હોય ને તમે કોઈને આપ્યું કેવાનું ચલો ભાઈ આ કલાકારોને બોલાવો તો એમાં ઠાકોર સમાજના કલાકારને કેમ તમે નહીં બોલાવે જે કોઈ જે તમે જે કોઈને કામ આપ્યું છે તો એ મિત્રોની તમે પૂછજો અને નાના મોઢે મોટી વાત કહેવાય ગયો તો માફ કરજો પણ મારા માટે દરેક પક્ષ સમન મા સન્માન લાયક છે એટલે હું મારા માટે કોઈ પક્ષની વાત નથી મારે ફક્ત ને ફક્ત અમારા ક્ષત્રિય સમાજની વાત કરવી હતી અને ચલો હવે આ તો વાત થઈ ગઈ અને બધાને ખબર છે કે ભાઈ રાજકીય નેતાઓ હોય દરેક પક્ષના નેતાઓ હોય સમાન ઘણા બધા નેતાઓ જ્યારે પણ આવો કોઈ કાર્યક્રમ હોય ગરબા હોય કે સમાજનો કોઈ કાર્યક્રમ હોય ત્યાં હાજરી આપેલી હોય તો અમારા સમાજના નેતાઓ પણ કહેતા હોય છે સ્ટેજ ઉપર કે અમારા ઠાકોર સમાજનો દીકરો છે અને અમને ગૌરવ છે ને એવું નહીં ઠાકોર સમાજના બીજા બીજા બધા નેતાઓ ઘણા બધા નેતાઓ એવા છે મારા નામ એટલા માટે નથી દેવું કોઈ એકનું નામ નવું દઉં ને એકનું નામ નામ દઉં તો એવું થાય કે ભાઈ અમારું નામ કેમ ના દીધું તો ઘણા બધા નેતાઓ એવા છે ઠાકોર સમાજના અને ઠાકોર સમાજના ના હોય એવા પણ નેતાઓ જે મને બહુ પ્રેમ આપે છે મને સારી રીતે નાના ભાઈ જેમ દીકરાની જેમ રાખે છે તો બસ ખાલી આટલું મને મારા કલાકારો ઠાકોર સમાજના કલાકારો માટે મેં આ વાત કરી છે બસ વધારે કહેતો નથી હવે થોડી વાતો કરી ભાઈ હોળીની હોળીના તહેવારોમાં મારી પિક્ચર આવવાની હતી હોળી ધૂળેટી તું દુનિયા છે મારી પણ અમુક કારણોસર પિક્ચર રિલીઝ ના થઈ શકી પણ ખુશી સમાચાર એ પણ છે કે ચલો મારી પિક્ચર રિલીઝ ના નથી થઈ રહી પણ જિગ્નેશભાઈ બારોટ કવિરાજ બહુ સારા સિંગર બહુ એક્ટર બહુ સારા એમની ફિલ્મ એમાં જીતુભાઈ પંડ્યા મારા પરમ મિત્ર મારો મોટા ભાઈ સમાન બહુ સારા આર્ટિસ્ટ અમે એનો પોણી પોણું કહીએ છીએ કેમ કે બધું કરી શકે છે એક્ટિંગ કોમેડી

બીજા ઘણા બધા કલાકારો છે અને બહુ સરસ પિક્ચર બનાવી છે નિર્ણો મેં ટ્રેલર જોયું ટ્રેલર બહુ સરસ બન્યું છે પિક્ચર ના વખાણ મે મે પિક્ચર નથી જોઈ પણ વખાણ મે સાંભળ્યા છે તમારા જીતુભાઈ જોડે હિતેશભાઈ ભાઈ પોતે ડિરેક્ટર છે તો પિક્ચર બહુ સારી બની ગઈ છે એવું જાણવા મળ્યું છે તો ચોક્કસ મારા ચાહકો ને જિગ્નેશભાઈના ને દરેક ને મે વિનંતી કરું છું કે ચોક્કસ તમે પિક્ચર જોવા જજો ને પિક્ચર સારી લાગે તો બીજી વાર જોવા જજો ત્રીજી વાર જોવા જજો ચોથી વાર જોવા જજો બસ મિત્રો હવે મારે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હું નીકળું છું અને બસ આટલી જ વાત કરવી હતી તમે જોજો તમને મારી વાત યોગ્ય લાગી હોય તો તમે આગળ એને શેર કરજો મારા વડીલ નવગણભાઈ પણ જોડાયા હતા આ વાત લઈને તો બસ એટલું જ કહીશ કે દરેક સમાજ મને ખૂબ પ્રેમ કરે છે અને હંમેશા પહેલા થી જ કરતો તો આવે છે તો થઈ ગયા થઈ ગઈ વાત થઈ ગઈ ચલો મિત્રો હવે રજા લઉં વાત મારી યોગ્ય હો તો ફરીથી કહું છું તમે શેર કરજો અને કોઈ મારા સમાજના કોઈ અથવા તો બીજા જે નેતા મારા હશે એમને પણ જો આ વિડીયો દ્વારા જાણ થઈ હોય તો ચોક્કસ આ મુદ્દે થોડી ચર્ચા કરજો બીજું તો વધારે કઈ કહેતો નથી સાતા માઠમ એ મારી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે હજુ નું નામ હજુ ડિક્લેર નથી કર્યું નામ સાતા માઠમના તહેવારોમાં બહુ સરસ મજાની ફિલ્મ બિલદાર્સ બ્રદર્સ અમારા હિતેશભાઈ કિરણભાઈ અને લાલભાઈ દ્વારા પિક્ચર શરૂ થવાની છે અને બહુ સરસ પિક્ચર એ પણ બની રહી છે તો ચોક્કસ એ પિક્ચરને પણ પ્રેમ કરજો અને બહુ જેમ આગળ પણ તમે મને જેટલું આટલો બધો પ્રેમ આપ્યો છે દરેક પિક્ચરમાં એ રીતે આ પિક્ચર પણ જોજો નેહળો પણ જોજો મારા રોહિતભાઈની બી પિક્ચર હમણાં મસ્ત આવી હતી પાગલા શીપ એ પણ બહુ સારી પિક્ચર હતી તો બસ હું તો એમ કહું છું ગુજરાતી કોઈ બી પિક્ચર હોય સારી પિક્ચર હોય તો ચોક્કસ તમે એને જોજો કેમ કે ગુજરાતી પિક્ચર તમે નહીં જો તો બીજું કોણ જોશે અને હવે બહુ સારી પિક્ચર બની રહી છે ગુજરાતી પિક્ચરો મલાહારબેન બી પિક્ચર હમણાં રિલીઝ થઈ કે નથી તે મને યાદ નથી પણ એ પણ પિક્ચર બહુ સારી છે એવું મને રિવ્યુ ઘણા બધા મિત્રોએ કીધું દરેક કલાકાર હોય આપણા હરબર એવું બધું આપણને નહીં વિચારવું બસ પિક્ચર સારી હોય તો જોવાની બસ ગુજરાતી પિક્ચર આપણી સારી હોવી જોઈએ સારી પિક્ચર છે તમે જોશો તો જ આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હજુ પણ આગળ આવશે ચલો આવજો જય માતાજી જય બાબારી જય મા શક્તિ